ગાઈસ, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? અત્યારે હું છું, અત્યારે આપણી વાડીએ છું, તમે જોઈ શકો છો મિત્રો. અને હું અત્યારે શ્રુતિને મળવા જાઉં છું ઉપર ધાબે. ચાલો, કારણ કે મિત્રો આપણે જઈએ છીએ આજે અમદાવાદ. અમદાવાદની બજારમાં જવાનું છે, તો વ્લોગની અંદર બિના રહેજો, ભારી મજા આવવાની છે. આજનો ટ્રાવેલિંગ vlog રહેશે, કારણ કે બસમાં જવાનું છે, બસમાં આવવાનું છે. તો અમારા કુંજભાઈ ને બધા છે ને ખેતરમાં રોજ આવે ને તો એ હુસકાડવા ગયા છે. તમે જુઓ જુઓ. ઓય, શું કરો છોકરાઓ ખેતરમાં? તમે જોઈ શકો છો ગાઈસ, ટેન એક્સ અમારા અનિલભાઈ આવી રહ્યા છે ખેતરમાંથી રોજ ઉસકારીને, એવું કંઈક છે. જુઓ શ્રુતિ આવી ગઈ, જુઓ ગાઈસ, શ્રુતિ આવી ગઈ. હું કે શ્રુતિ વ્લોગની અંદર?
દમ કપાઈ ગયો, દમ કપાઈ ગયો.
હે, કેમ, શું થયું?
ધોળે ના ગયા, ફાફડે ફાફડે થઈ ગયા.
હા હા, હાફલે ફાફલે થઈ ગયા ગાઈસ.
હા બોલ.
શું કે કુંજભાઈ, સારું ને? તો વાંધો નહીં. બાકી કંઈક આવી રીતનું છે અમારા વાડીનો વ્યૂ. મારા વાડીનો વ્યૂ તમે જોઈ શકો છો ગાઈસ, આવી રીતે હે કંઈક. મને તો vlog બનાવતા મસ્ત આવડે છે, પણ હું કંઈ આમ મહેનત કરતો નથી. બાકી તો કાયદેસર ખરેખર તમે જોઈ શકો છો આપણું ધાબુ છે ગાઈસ, ઓલું છે સામે આપણું બીજું મકાન છે, અને આ હું પોતે. વ્લોગમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું કંઈ આપણે લાંબુ કહેતા નથી. તો હાલો હેઠા જાય. ચોમાસાની ઝૂંપડી તમે જોઈ શકો છો, આ ચોમાસાની ઝૂંપડી છે. અહીંયા આપણી ગાડી પાર્ક હોય, એસપી સાઈન અહીં પડી હોય, અને આ જુઓ એક્ટિવા પડી છે, એક્ટિવા. એવી રીતનું છે કંઈક મસ્ત સેટઅપ ગોઠવી નાખ્યો આપણો બાકી વ્લોગિંગ માટે. જુઓ અનિલભાઈ હજી ખેતરમાં જ છે. અત્યારે હું નીચે આવ્યો છું ખેતરમાં. જુઓ એ દેખાય, એ દેખાય. <laughs> મારી યારે મિત્રો કાંડર આવી ગઈ છે. જુઓ, શું કે કાંડર નવીનમાં ક્યાં?
હાલ આમ આટો મારવા જઈએ, ઓલા હેડે જઈએ આટો મારવા, પછી હું બ્લોગ બનાવવાનું.
ત્યાં જઈને શું કરશું પછી? હમ હાલ હાલ જાય. ગાઈસ, કાંડર અમને અત્યારે કંઈક લઈ જાય છે ખેતરમાં. ઝૂ છે અમારું, ઝૂ છે, શું કહેવાય, જંગલ, એમેઝોનનું જંગલ છે. આ એમેઝોનનું જંગલ તમને દેખાય જ નહીં. જુઓ કાંડર, અમદાવાદ જાઉં તો તારા હાટું શું લાવવું?
ઢીંગલી લેતા આવજો,
ઢીંગલી તો કેટલીક મોંઘી લાવી કે સસ્તી લાવી?
જેટલા ની આવે ત્યાં લેતા આવજો.
બે પાંચ હજારની લેતા હું. શું કહેશ?
કાંઈ નહીં, બે પાંચ હજાર ની.
ઓલું ઓલું મેં તને કુર્તી બનાવી દીધી, મસ્ત હતું.
હા હા,
હે, તો વાંધો નહીં. એવું બનાવવાનું છે તાર ભાભી હાટું.
મનાવી દે તમારે જીનું ને
હા, મસ્તનું બનાવવાનું છે.
કાપડનું મનાવ જરા. અમે બે હારે પહેરીએ.
આ જુઓ ગાઈસ, નારેળી કાંડર છે ને, આ નારળીમાંથી ચડીને નાળિયેર પાડે હો. આવડે ને કાંડર નાળિયેર ચડતા?
હમ.
હા તો ઠીક. બાકી નવીનમાં તમે કયો કોમેન્ટમાં શું કરવું જોઈએ, ખરેખર vlog બનાવવા જોઈએ કે નહીં? Vlog બનાવવું તો બહુ આસાન છે, પણ vlog અપલોડ કરવો ને એ બહુ અઘરું છે. કારણ કે vlog આપણે vlog સોરી મીન્સ કે vlog આપણે બનાવીએ અને આજુબાજુવાળા શું વિચારશે, શું કહેશે, આપણને કેવા ગણશે કેવા નહીં. લા ભાઈ, એ બધું વિચારવાનું ન હોય. એવું વિચારવા બેસીએ ને તો તો હાંજ પડી જાય. આજુબાજુવાળા ઉપર જરાય ધ્યાન જ નહીં દેવાનું, એ તો કીધા કરે. હે કાંડર, અહીંયા શું છે જોતો? વાવ, નહીં આ છે ને, આ અહીંયા કંઈક પણ જાનવરે જવાનો રસ્તો કર્યો છે. કાંઈ વાંધો નહીં, આપણે એનો રસ્તો કરશું. કારણ કે આપણે છે ને સાયકલના તારનો ફાંગલો બનાવીને મૂકી દેશું. કયું જાનવર ત્યાંથી નીકળે છે ને એટલે એ આપણે પકડાઈ જાય એમાં, બરાબર. અને
ગાઈસ દેખો, ફૂલ તોડી આવી.
હા, કાંડર શું લઈ આવી?
ફૂલ.
વાહ ભાઈ વાહ, અહીંયા તો ફૂલ ને એવું બધું બહુ હોય વાડીની અંદર, એટલે એવું બધું છે ને. તમે જે તમને જે પાછળ વાડી દેખાય ને બધી આપણા બાપ દાદાએ ભેગી કરીને રાખી છે, થોડી ઘણી રાખી છે, સારું કહેવાય. મારા દાદાને પ્રણામ છે કે એટલું બચાવ્યું જ થોડુંક. બાકી અત્યારે તો બધાએ વેચી કારવીને બધું મોજ શોખ પૂરા કરી નાખે છે.
હા રાહુલ, હાલ આપણે ખજૂરા લેવા જઈએ.
હા, ક્યાં ખજૂરા છે?
ઓલી સાઈડ છે, હાલ ને.
એવું છે તો હાલો હાલો મિત્રો, હાલો ખજૂરા ખાવા. તો તમને ખજૂરા ખવડાવવા લઈ જાઉં છું. તો આમાં ખજૂરા મોકલાતા નથી, બાકી તો હું તમને સો સો ગ્રામ બસો બસો ગ્રામ એમ મોકલી દઉં, પાંચ કિલો પણ મોકલી દઉં. હા, પણ ખજૂરા મોકલાવાય નહીં ને, એ વાંધો એ છે. તો જોઈ શકો છો અત્યારે પાછળ છે અમારે કાંડર આવી રહી છે અને આવી રીતે કંઈક રસ્તો છે. જુઓ, આ રસ્તે તો હું પહેલી વાર આવ્યો. કાંડર, આ તું મને ક્યાં લઈ આવી?
આ નવીન રસ્તો છે ભાઈ.
હા, એટલે આપણા ખેતરના પાછળનો રસ્તો છે એમ ને. ગાઈસ, પહેલાં તમને ચોખવટવાળી વાત એ કરી દઉં કે હું છે ને ખેતરમાં બહુ ઓછો આવું છું, કારણ કે મારે ઓલરેડી એક બિઝનેસ છે. એટલે મીન્સ કે બિઝનેસ એટલે પપ્પાનો ધંધો છે અને પપ્પાના ધંધે હું કામ કરું છું, એવું બધું છે ને. એ ગારો ને કિચકાણ ને જોરદાર છે. જુઓ, અમારા કાંડરબેનને તો કાયમનો રસ્તો છે, કારણ કે સ્કૂલેથી આવીને સીધા વાડીએ જ હોય, એટલા માટે એને બહુ બધું જોયેલું છે અહીંયા એમ સમજ્યા. આ જુઓ આપણે નારળીની બાગ છે. હવે બે ત્રણ વર્ષની અંદર નારળ આવવાનું ચાલુ થઈ જશે. પછી તમારો ભાઈ થોડોક બોડી બોડીને વધારશે, કારણ કે અત્યારે તો હુકલ પાપડી જેવો થઈ ગયો. મિત્રો, અત્યારે છે ને થોડીક બોડી બોડી વધારવી પણ જરૂરી છે કે નહીં? હા, કહેજો મને ખોટી વાત હોય તો કોમેન્ટ કરજો. અને વિડીયો બનાવતા કંઈ પણ કોઈ પણ જાતની ભૂલ થાય તો તમારો નાનો ભાઈ સમજીને હા જાતું કરી દેજો એમ. બાકી કોમેન્ટમાં કહી દેજો જે કાંઈ પણ હોય. ગાઈસ, આ નારળીનો બગીચો અમારાથી બે વર્ષ પહેલાં જૂનો છે, કેમ કે અમારાથી બે વર્ષ પછી વાવેલી છે આ નારળી, તો પણ એની ગ્રોથ બહુ મસ્ત છે, ગ્રોથ બહુ સારી છે, એટલે બહુ સારું કહેવાય.
અમારા કાંડરબેન કંઈ બે શબ્દ કહેતા નથી વ્લોગમાં. હું કહો કાંડરબેન,
મજામાં
તમને વ્લોગની અંદર મજા આવે કે નથી મજા આવતી?
મજા આવે.
કેમ મજા આવે?
આમાં સારું સારું બોલવામાં આવે કે મજા આવે.
હમ એવું હે. તો ગાઈસ કંઈક આવી રીતનું છે. અને સુરજ દાદાને આથમવાની તૈયારી છે, તમે જોઈ શકો છો. ફાઈવ એક્સ ટેન એક્સ
હા, કેટલા સુરત દાદા મસ્ત દેખાય છે.
કાંઈ ઘટે જ નહીં. જોઈ શકો છો ગાઈસ, સુરજ દાદાને આથમવાની તૈયારીમાં ફૂલે ફૂલ. અને કંઈક આવી રીતના અમે જઈએ છે ખજૂરા લેવા. એ કાંડર, તું આ કોકના ઘેરે લઈ આવ્યો મને ખજૂરા લેવા, કોક મારશે પકડી પકડીને, ધ્યાન રાખજે.
કાંઈ નહીં, કોઈ ન મારે, આપણે અહીંયા બધા જાણીતા જ છે.
એવું છે. અરે અરે આ કિચકાણ તો જો, આમાં કેમ હાલતી હશે તું જો તો ખરી.
હાલે એમ
બહુ ડેન્જર વસ્તુ છે, મને કહેવાય તો ખરી ને કે આવી જગ્યાએ આપણે જવાનું છે. હવે ક્યાં છે અહીં ખજૂરા? તું મને બતાવે ખજૂરા. જો બળદ ગાડું આવે ગાઈસ, બળદ ગાડું આવી રહ્યું છે. ક્યાં છે આમાં તો ખજૂરા? મને ક્યાં ખજૂરા લેવા લઈ આવી?
ખરી.
અમારું પોપટ થઈ ગયું છે ગાઈસ, અહીંયા એક પણ ખજૂરો દેખવા જોવા મળતો નથી અમને. આ કાંડરબેન અમને લાવ્યા છે. તો હવે આપણે જવાનું છે બળદ ગાડાની અંદર.
હા, એ રાહુલ, હા, નાના નાના છોકરા પાસે છે, એના વિડીયો ઉતાર.
કોણ નાના છોકરા? કોઈ નાના છોકરા પાસે જવું નથી, પછી ક્યારેક નવા બ્લોગની અંદર આપણે લેશું એને. અત્યારે ગાઈસ અમે અહીંયા ઊભા રહી ગયા છે કારણ કે ફોર વ્હીલ આવે છે આગળથી, તમે જોઈ શકો છો. તો એ ગાડીની અંદર જ આપણે જવાનું છે. બિના રહ્યો વ્લોગમાં મજા આવશે. ગાઈસ અમે ફોર વ્હીલમાં બેઠી ગયા છે, તમે જોઈ શકો છો. અમારા કાંડરબેન પણ બેઠી ગયા છે ફોર વ્હીલમાં. આ ફોર બાય ફોર છે, ચાર બાય ફોર નહીં, એ આઠ બાય આઠ. કેમ કે એક બળદના ચાર પગું.
દેખો, મેં તોડી લીધું.
ચાલુ ગાડીએ ચાળા નહીં કરવાના. બારીએથી હાથ કાઢમાં કાંડર, બારીએથી હાથ કાઢમાં. આ છે ને જો એક એક બળદને ચાર પગ, એટલે બે બળદના આઠ પગ ને આઠ પગને બે વ્હીલ, એટલે આઠ બાય ટુ વ્હીલ. એવી કંઈક એવી રીતે અમારું ગાડી છે, જોઈ શકો છો. અને અમે બળદ ગાડામાં જઈએ છીએ. આવો એન્જોય તો તમે સિટીમાં ન કરો, કારણ કે હું અમદાવાદ જવાનો છું અને એ પણ vlog હું બનાવવાનો છું કે તમે અમદાવાદ સિટીની અંદર શું શું કરી રહ્યા છો એ પણ મને ખબર છે. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. મિત્રો તમને સાચી અને હકીકતની વાત કહી દઉં કે આનું નામ છે ને કાંડર નથી, આનું નામ શ્રુતિ છે. પણ એક કહેવાય છે ને કે એક પ્રેમ ભાવથી અમે એને કાંડર કહીને બોલાવીએ છીએ. ચલો ગાઈસ, હવે આપણું સ્ટેશન આવી ગયું છે, હવે ઉપડે ઉતરી જઈએ. કાંડર ઝડપ કર, મોડું થશે. હાલો કાકા સીતારામ. હાલો હવે આપણે નીકળીએ.
આપણને બહુ સારું કહેવાય કે આપણને લેતા એવા પાડોશી છે આપણા, એટલા માટે. અને હવે કાંડર, હવે આપણે ખજૂરા વગરના તો રહ્યા છે, પણ તારા પપ્પા છે કે ઘરે?
નહીં, બધા ગયા દુકાને.
તો હવે આપણે નારિયેલની પાર્ટી કરી નાખીએ. શું કહેશ?
દાંતણ કથી લેવા જાવું?
દાંતેડું તું ચોરી છુપે લેતા હું હું અહીંયા રહું.
સોરી ન કરાય કોઈ દી ભાઈ.
તો ગાઈસ, કાંડરનું કેવું એમ છે કે આપણે વસ્તુ કંઈ કરવું નથી, તો જવા દો, આપણે નારિયેલનું કેન્સલ કરીએ. નારિયેલ પીધા વગરના આપણે મરી તો નથી જવાના. પાછો રવિવારે આવવા દો, રવિવારે હું આવવાનો જ છું પાછો અહીંયા. હમણાં બે ચાર દિવસ અમદાવાદની ટ્રીપ મારીશ, રખડા મજા કરી, અને પછી પાછો હું આવીને ત્યારે આપણે નારિયેલનો સ્પેશિયલ બ્લોગ બનાવશું. ગાઈસ, આ કાંડરને શું છે, હું જીવડો હોય ને કેને ખબર. આ જુઓ ઊંધી હાલે. જુઓ ગાઈસ, આ આવી રીતનો અમારે કંઈક ખેતરનો વ્યૂ છે. બધી બાજુ લીલોતરી હો, બધી બાજુ લીલોતરી.
ને આમાં વરસાદ આવ્યો ને એવી ડાન્સ કરવાની મજા આવે.
લીલોતરીનું પણ એક કારણ છે, કારણ કે હમણાં બહુ બધો વરસાદ પડી ગયો, સાત આઠ ઇંચ વરસાદ પડી ગયો ગુજરાતની અંદર. એટલે એના કારણે થઈને અમારા આ બાજુ વિસ્તારમાં છે ને, અમારે દીવ બાજુ વિસ્તારમાં, ઉના બાજુ વિસ્તારમાં અમારે બહુ વરસાદ પડી ગયો છે. હદબરો વરસાદ કહેવાય, આઠ ઇંચ વરસાદ પડી ગયો છે ને, એટલે એના કારણે થોડીક લીલોતરી દેખાય છે. શું કે કાંડર નવીનમાં?
રામ રામ નવીનમાં તો હવે
ગાઈસ, હવે સીધા ભાગ્ય ઘરે. આ કાંડર આપણામાં ધ્યાન દેતી નથી ગઈ. મેં એને કીધું, હું તું છે ને દાંતેડું લેતા આવ, તો આપણે બે નારિયેલના ખચ્ચા ખચ્ચી કરીને, પણ આમ તો કાંડર આપણે દાંતેડું લેતા આવ્યા હોત હે, પછી આપણે નાળિયેર પીત, તો આપણા ઘરે આ vlog તો બધા જોવાના જ છે, તો પછી વારો તો નીકળવાનો જ છે. એટલે ખોટું હોય ને મિત્રો, એ એક દી સાચું સામે આવે આવે ને આવે જ. અને હું તમને એક વાત કહી દઉં કે આપણે vlog કન્ટિન્યુ રાખવાના, કોઈ પણ માણસ હોય સામો એના મગજમાં નહીં લેવાનું. ગાઈસ, આપણે vlog બનાવતા હતા ને, અજયભાઈ એ ધાબેથી આપણું વ્યૂ જોવે છે. હાય કહી દે, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ. જુઓ અજયભાઈ, આગળ પણ આપણે એને મળાવશું. બન્યા રહેજો vlogમાં તો મજા આવે.
ઉપરથી બધું સામાન લે.
ગાઈસ, ફાઇનલી ઘેરે આવી ગયા. ઘેરે ઘેરે જો મારો ઠેલો ને બેલો ને બધું પેક થઈ ગયું હે. ઠેલો ને બેલો ને બધું પેક કરી નાખ્યું હોય કે આને મોકલી જ દેવાનું થાય, બીજી વાત જ નહીં. જો મસ્ત રીતે પાંચ સાત જોડી કપડાં નાખી દીધા. આ જોરદાર હે. અમારા દાદા અહીં કંઈક આરામ કરે. હું કયો દાદા નવીનમાં
ફોટા કેટલા પાડે ભાઈ.
કેટલાક ફોટા પાડે એમ કે, પણ ફોટા પાડવા પછી ઓલ્ડ મેમરી આપણે રાખવાની છે.
કોઈ હક લઈ આવવાનું.
શું કે કાકી નવીનમાં?
બસ નવીનમાં તો જો વાતો કરીએ જ ફોનમાં.
આ ઇસ્ત્રીના ઢગલા કરી દીધા એમ છે. અમારા કુંજભાઈ કુંજભાઈ બેઠા છે. હા, અહીં જુઓ, એક આયા ને એક આયા ને આ મોબાઈલમાં vlog જ જોવે. જુઓ કોના vlog જોઈ કે ને ખબર, હા એનું હોમવર્ક કરે.
સ્વાતિ લવ.
હા સ્વાતિ લવ. અમારા શ્રુતિબેન ઉપરથી આવી ગયા, એનું મટીરિયલ બધું ઉતારીને. આ જો કંઈક અમારા આ દુકાન છે. અરે દુકાન એટલે ઘરે ટૂંકમાં અમે બધું કરીએ છે એમ. હા હું જો અહીંયા અમારા ઘરે એક મશીન છે, આની ઉપર મારા કાકી છે ને શીખે છે બધું કામકાજ. એ તો મારા કાકીનું મકાન હતું અને હવે હું આવી ગયો છું મારા મકાને. જુઓ આવું કંઈક છે ભાઈ, જાડા મોટું. સપોર્ટ કરો તો કંઈક નવું આગળ કરીએ. અને જુઓ તો કંઈક આવો મસ્ત આવે, મસ્ત આવે, ખરેખર મસ્ત આવે હો. બાકી જુઓ જુઓ અમારા શ્રુતિબેન અમારી હારે જ હોય.
કેવાનું કાળો.
આવી ગયા મેડમ પાર્સલ. ઓલું હું શું કરવા ગઈ હતી? વાટા પ્લાસ્ટર.
વાટા પલા.
અમારે બડે સિસ્ટર હે, બડે સિસ્ટર, બિગ સિસ્ટર કહેવાય અમારે, બધાથી મોટા સિસ્ટર. અહીં જુઓ કાંડર શું કરે દાદા, કંઈક તમે કયો યાર, આ ઓલ્ડ મેમ્બરી પછી આ
હવે જવા દઈએ, ફોટા પાડવા નથી ભાઈ હવે.
<laughs> દાદા ગરમ થઈ ગયા, જવા દ્યો ભાઈ, ફોટા નથી પાડવા. તો ગાઈઝ ફાઇનલી અંધારા જેવું થઈ ગયું છે. ને ને આપણે છે ને ગ્રેનારોનું માઇક લઈ આવ્યા છે. જુઓ ગ્રેનારો પી ટેનનું માઇક લઈ આવ્યા છે.
ગ્રેનાઇટ.
ચોવીસો પચીસો રૂપિયાની બૂચ મારી દીધી ને અત્યારે વિડીયો બનાવીએ, પણ બેટરી તો જરાય ટકતી જ નથી. હમણાં એવું લાગ્યું કે બેટરી રહેતી નથી. અજયભાઈનું કેવું એમ છે, અજયભાઈનું કેવું એમ છે કે કે માઇક બાઇકનો ચાળો ન કરાય ને, ખાલી ડાયરેક્ટ ફોનમાંથી જ રેકોર્ડ કરાય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મસ્ત મજાના પક્ષીઓના અવાજ સાથે અમે સાંજના સમયે આરતીના ટાણે અમે બાપા સીતારામના આંગણે બેઠા છે અને બાપાએ ઘણું બધું દીધું છે, તો બાપાને આપણે એકવાર પ્રણામ કરી લઈએ. જય દાદા, રક્ષા કરજો. ને આપણે દર પૂનમે પણ બગદાણા જઈએ છીએ. તો vlog નહોતા બનાવતા, એનું કારણ છે કે થોડુંક બધું મટીરિયલ્સ આપણી પાસે ઘટતું હતું. અને सोना बाबू ने सोना खाना खाया कि नहीं खाया के चल रहा है यहाँ पर, आप देख सकते हो। <laughs> बाबू सोना वाला प्यार है, दो तीन दिन रहेगा और फिर मेरे जैसे हो जाएगा। वैसा सब कुछ चलता रहता है। अजय भाई क्या कहते हो आप, नवीन में कुछ कहना, आप आपका vlog कहाँ पहुँचा है? <laughs>
हमारा vlog धीरे धीरे चल रहा है।
हाँ
થોડી તમે મદદ કરો તો આગળ વધી જાય.
अच्छी बात है। तो अजय भाई आपका यूट्यूब चैनल का नाम बता दीजिए जरा।
Vadher Ajay.
क्या Vadher Ajay official, Ajay Vadher official YouTube channel नाम है।
હા, ઓફિસ.
और gujarati vlog बनाते हो?
હા, gujarati vlog.
अच्छा, बहुत बढ़िया। gujarati vlogger से सबके सब यहाँ पर gujarati vlogger से हम gujarati में vlog बनाते हैं।
હા હા, ભલે ભલે ભાઈ.
बाबू सोना वाला प्यार क्या कहता है आपका?
અરે એટલું ભાન.
<laughs> मैंने तो सोचा था कि बाबू सोना वाला प्यार होगा, लेकिन यहाँ पर तो महेश भाई दोस्तार निकले।
નાની ખોદ.
ओ हो हो हो, आपको शेर दिखाता हूँ गाइस, ये देखो शेर, हमारे गांव के शेर है ये छोटे छोटे, और ये शेर के बच्चे हैं। अभी वहाँ पा, पास नहीं जाएंगे, ठीक है, यहाँ से दूर से ही दिखा देते हैं। देखो क्या कहते हो अजय भाई?
બસ શાંતિ.
अजय भाई और ये दोनों भाई है आपस में, अजय अनिल।
તું બંધ. હું ગાંડો.
अनिल भाई गाली बोले अभी, वो हमने रिकॉर्ड कर लिया इसमें और हम अभी अपलोड करने वाले हैं। ए अनिल હું તો ગુજરાતી બ્લોગ બનાવતો હતો, હિન્દીમાં ડબિંગ ક્યાંથી થવા માંડ્યું?
હાલે હાલે.
હે,
એમાં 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 એમ કહેવાનું છે રાહુલભાઈનું તે થોડુંક ગુજરાતી બોલશું ને તો ગુજરાતી લોકોને ખબર પડશે, થોડીક હિન્દી બોલશું તો રાહુલ હિન્દીભાઈને ખબર પડી. તેમાં હા ખબર બધીને પડી.
બાકી ખબર તો બધાને પડવાની છે. કે
આમાં છે ને એને બોલવામાં થોડીક મિસ્ટેક થઈ ગયેલી છે. ગુજરાતી ઉતારતો તો એનો હિન્દી આવી ગયો. એમાં હું કે
આનો આનું આનું સાચું નામ છે બચલો, નાની નાની બાકા જીકી વાળો.
અને એનું કહેવાનું એમ છે, એ પાણીપુરી ખાઈને આવ્યો તો એનાથી ખબર પડી ગઈ હતા હિન્દી જ બોલવાનું ચાલુ કર્યું તે એનું પાણીપુરી ખાઈને આવ્યો ને તો એનું.
આમ શેર છે.
पानीपुरी वाले भैया के साथ हमने हिंदी में थोड़ा सा क्या बात कर लिया और हम भी हिंदी बोलने लगे। કાંઈ વાંધો નહીં ભાઈ, થોડું ઘણું હાયલા કરે. હા, શું કહેવાય, જાતું કરી દેવાનું હોય. હા, જાતું કરતા શીખશો ને તો મજા આવશે, સમજ્યા? તો વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ, કારણ કે પાછું પણ આપણે રાતના vlog બનાવવાના છે. કાં જયભાઈ?
રાહુલભાઈ જવાના છે અમદાવાદ, એટલે કાલે vlog પ્રમદી આવશે કાંક તો અમદાવાદનો મને લાગે છે.
હા
એ ભાઈ રાહુલભાઈ જાય છે ખરીદી માટે.
હા,
એ ભાઈ શેરવાની દુકાન કરે છે એટલે એ શેરવાની બધું ખરીદી કરવા જાય.
થોડી ઘણી ખરીદી કરતા આવીએ અને પાછું નવું અપડેટ આપીએ તમને. ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગની અંદર. તો હવે આપણા નિરાતે નિરાતે ધીમે ધીમે હાલતું કરવાનું થાય છે, તો સપોર્ટ કરો અને મજા મજા કરો.